સુરત શહેરમાં વધુ એક સ્વામી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. માધવપ્રિય દાસ સ્વામી અને તેમના ભાઈ સામે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. એક વેપારી પાસે તેમના મળતિયા મારફતે પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી. લેબગ્રોન મશીનનો સોદો રદ કરી સ્વામી અને બિલ્ડર ભાઈએ વેપારી પાસેથી એક કરોડ સત્તાણું લાખ રૂપિયા પડાવ્યા હતા. ઉત્રાણ પોલીસે અંકલેશ્વરના માધવપ્રિયદાસ સ્વામી સહિત ત્રણ સામે ગુનો નોંધ્યો છે.
સુરતના મોટા વરાછામાં રહેતા અને સાયણ ખાતે lab grown diamond machine manufacturing કરતા વેપારી સાથે પાંચ મશીનરીનો ઓર્ડર કેન્સલ કરી પેમેન્ટ પેટે આપેલા એક પોઈન્ટ નેવું કરોડ સામે પઠાણી ઉઘરાણી કરી રૂપિયા ત્રણ પોઈન્ટ સત્યાસી કરોડ પડાવ્યા છતાં ધાકધમકી આપી વીસ લાખની માંગણી થતાં મામલો પોલીસ દફતરે પહોંચ્યો હતો. આ મામલે પોલીસે એક આરોપીની ધરપકડ કરી અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. મળતી વિગતો પ્રમાણે મોટા વરાછામાં અબ્રામા રોડ પર સહજાનંદ પ્રસ્થ ખાતે રહેતા દિલીપભાઈ જેરાજભાઈ કાનાણી સાયણ કીમ રોડ પર સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝમાં બાલાનંદ એક્ઝિમ નામથી કંપની ચલાવે છે. તેમની company lab grown diamond machine manufacturing કરે છે. માર્ચ બે હજાર બાવીસમાં ગિરીશ ભાલાળા માધવ પ્રિયદાસ સ્વામી તેઓની કંપની પર આવ્યા હતા. તેઓએ દિલીપભાઈને જણાવ્યું કે તેઓ ભાગીદારીમાં બાલાજી લેબગ્રોન નામથી કંપની ચલાવે છે, જેની ઓફિસ વરાછામાં મિની બજાર ડાયમંડ વર્લ્ડ ખાતે આવેલી છે. ત્યારે ધંધા માટે પાંચ મશીન ખરીદવાની ઈચ્છા દર્શાવી હતી. એક મશીનના એક પોઈન્ટ છ કરોડ લેખે પાંચ મશીનના પાંચ પોઈન્ટ ત્રીસ કરોડ તથા અઢાર ટકા જીએસટીના અલગ ગણવાનું નક્કી કરાયું હતું, જેના પેમેન્ટ પેટે એક પોઈન્ટ પંચ્યાસી કરોડ ચૂકવાયા હતા.
આ કામના ફરિયાદી દિલીપભાઈ કાનાણી જે છે તે લેબગ્રોન ડાયમંડ મશીન બનાવવાનું કામ કરે છે. આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી, એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા અને એમને ત્યાં પાંચ મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી સોદો નક્કી કરેલો અને એ પછી એમાંથી એમને ત્રણ મશીનનો સોદો રદ કરાવેલો અને એ પછી એ બાકીના બે મશીનનો પણ સોદો રદ કરાવેલો.
બે ત્રણ દિવસ બાદ rajkot ના વિક્રમ શિયાળવાએ ગિરીશ અને માધવ સ્વામીના ઈશારે રૂપિયા કઢાવવાનો હવાલો લીધો હતો. વિક્રમ શિયાળવા વારંવાર ઉઘરાણી કરી ધાક ધમકી આપતો હતો, જેથી દિલીપભાઈએ વારાફરતી મળી એક પોઈન્ટ નેવું કરોડની સામે રૂપિયા એક પોઈન્ટ છન્નું કરોડ ચૂકવી દીધા હતા. જો કે વિક્રમ શિયાળવા દિલીપભાઈ અને તેમના સગાભાઈ બાબુ કેવડિયાને કોલ કરી તમે જે રૂપિયા આપ્યા છે તે વ્યાજ અને પેનલ્ટીમાં જમા થયા છે, મુદ્દલ રકમ હજુ બાકી છે એમ કહી ધમકી આપી બાબુભાઈ પાસેથી રોકડા રૂપિયા તેત્રીસ લાખ પડાવી લીધા હતા. આ ઉપરાંત દમદાટી આપી આંગળીયા મારફતે બીજા એક પોઈન્ટ અઠ્ઠાવન કરોડ પડાવી લેવાયા હતા. એક પોઈન્ટ નેવું કરોડની સામે રૂપિયા ત્રણ પોઈન્ટ સત્યાસી કરોડ પડાવી લીધા છતાં વધુ રૂપિયા વીસ લાખની માંગણી કરી પૈસા આપવાની ત્રેવડ ન હોય તો હું પૈસા આપું, મેડિકલ પરથી ઝેરી દવા ખરીદી લે અને પીને મરી જા, નહીતર તારો એક પગ તૂટેલો છે, બીજો પગ હું તોડી નાખીશ એવી ધાક ધમકી અપાતી હતી. જેથી કંટાળી દિલીપ કાનાણીએ ફરિયાદ આપતા ઉત્રાણ પોલીસે માધવપ્રિય દાસ સ્વામીના ભાઈ ગિરીશ લાલજી ભાલાળા, માધવપ્રિયદાસ સ્વામી અને rajkot ના વિક્રમ શિયાળવા ભરવાડ સામે ગુનો નોંધ્યો હતો.
એક કરોડના નેવું લાખ રૂપિયા આપેલા હતા. એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના એક લાખના સત એક કરોડ સત્તાવન લાખ અને પચાસ હજાર રૂપિયા એમને વધારે લીધા. અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ, તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ, જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના એક કરોડ સત્તાવન લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી અને સાહેદો જે છે એમને અવારનવાર ધમકી આપતા.
ઉત્રાણ પોલીસે આ કેસમાં માધવપ્રિય દાસ સ્વામીના ભાઈ ગિરીશ ભાલાળાની ધરપકડ કરી છે, જ્યારે વિક્રમ શિયાળવા અને માધવપ્રિય દાસ સ્વામીને વોન્ટેડ જાહેર કર્યા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે માધવ સ્વામીનું નામ અગાઉ પણ પોલીસ ચોપડે ચમકી ચૂક્યું છે. પૂણાના ડોક્ટર બાલકૃષ્ણ હળિયા સાથે એક પોઈન્ટ ચોત્રીસ કરોડની ઠગાઈ અને કોર્પોરેટર હિમાંશુ રાઉલજી સાથે એક કરોડની ઠગાઈના કેસમાં માધવ સ્વામી મધ્યસ્થીની ભૂમિકામાં હતા. અંકલેશ્વરમાં ગૌશાળા ચલાવતા માધવ સ્વામી અને અગાઉના છેતરપિંડીના બે કેસમાં સમાધાનકારીની ભૂમિકા ભજવનાર માધવ સ્વામી એક જ વ્યક્તિ છે કે કેમ તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. કુલ્લે બે પોઈન્ટ ઓગણત્રીસ કરોડ પડાવ્યા છતાં ખોટો કેસ કરી બદનામ કરવાની ધમકી અપાતી.